નમસ્કાર મિત્રો, જય પશુપાલક, જય ગૌ માતા. આપણા ગુજરાતના તમામ પશુપાલકો માટે આપણે સર્વેએ જે સંગઠનની રચના કરી છે, એ સંગઠનના કાર્યાલયના શુભ ઉદ્ઘાટનમાં જે કંઈ કાર્યકરો અથવા પશુપાલકોને જે કાંઈ લોકો પધાર્યા તે લોકોના સલાહ સૂચનથી આપણે આપણી સાબર ડેરી માટે અને પશુપાલકો માટે એક નિર્ણય કર્યો છે, જેમાં આપણે સૌ સૌ પ્રથમ તો સરકાર પાસે પશુપાલકોની શું માગણી છે એ એક નક્કી કરવામાં આવ્યું છે. પછી સાબર ડેરી પાસે પશુપાલકોની શું માગણી છે એ નક્કી કરવામાં આવ્યું છે. અને કાયમીના ધોરણે આ પશુપાલકોની સમસ્યાના નિવારણ માટે સાબર ડેરી એટલે કે સાબરકાંઠા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના પેટા નિયમોમાં ફેરફાર કરાવવો એ બહુ જરૂરી છે. પેટા નિયમોમાં ફેરફાર કર્યા પછી પશુપાલકોને શું ફાયદો છે, સ્થાનિક દૂધ મંડળીના કર્મચારીઓને શું ફાયદો છે અને સાબર ડેરીને ભવિષ્યમાં શું ફાયદો થશે, એ તમામ આપણે આગળ હવે પછીના દરેક વિડીયોમાં ચર્ચા કરીશું. એટલે આ વીડિયો બને તેટલો ગુજરાતના દરેક પશુપાલક સુધી પહોંચે એવી રીતે શેર કરજો. અને વધુમાં તમને ખાસ જણાવવાનું કે આપણે લોકોએ સર્વ આપણી સાબર ડેરીના પેટા નિયમોમાં ફેરફાર કરવા માટે જે કાંઈ કાયદા અનુસાર આગળ કાર્યવાહી કરવાની છે તે હું તમને આવતા વિડીયોમાં સમજાવીશ. અને આમાં દરેક લોકોને ફાયદો છે, ખાલી નુકસાન માત્ર સાબર ડેરીના ડિરેક્ટરો અને ચેરમેનોનું છે, સોરી ચેરમેનને. એટલે હવે આપણે જરૂરી થઈ ગયું છે કે આપણા સામે જે અન્યાય થાય છે પશુપાલકો સાથે, જે રોગને જડ મૂળમાંથી ખતમ કરવો હોય તો પેટા નિયમો ફેરફાર એકદમ જરૂરી છે. અને જો તમને મારા એક એક વીડિયો જોયા પછી એમ લાગશે કે ખરેખર આ પેટા નિયમોમાં ફેરફાર કરવા જેવો છે, તો તમે સહકાર આપજો અને તમારા ગામની દરેક સ્થાનિક દૂધ મંડળીને, ચેરમેન, સેક્રેટરીને દરેકને ભલામણ કરજો કે જે જે આપણને કાગળોની જરૂર છે, કે જે લેટરોની જરૂર છે, જે પત્રોની જરૂર છે, જે ઠરાવોની જરૂર છે, એ તમામ સમયસર આપણા હિંમતનગર ખાતેના કાર્યાલય સુધી પહોંચતા કરી અને દરેક લોકો સપોર્ટ કરશે તો ગામના સ્થાનિક દૂધ મંડળીના કર્મચારીઓને પણ ફાયદો છે, પશુપાલકોને પણ ફાયદો છે. એટલે દરેક લોકોએ સાબર ડેરીના ઉજ્જવળ ભવિષ્ય માટે આપણા સંગઠનને જે જોઈએ તે પ્રમાણે તમે સહકાર આપજો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.